નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે, જેને લઈને મિત્રો ગુજરાતનું વાતાવરણ બદલી રહ્યું છે. આ બાજુ મિત્રો જોવા જઈએ તો પવન ની ઝડપ મિત્રો ખૂબ જ ઓછી જોવા મળી હતી ગઈકાલની જો વાત કરવામાં આવે. તેમજ મિત્રો ભારે ગરમી અને બફારાનો મિત્રો સામનો કરવામાં આવ્યો છે. અરબી સમુદ્રમાંથી ખાસ કરીને કેટલીક સિસ્ટમો છે એ ભેજ લાવી રહી છે, જેને લઈને મિત્રો ખાસ કરીને અંબાલાલ પટેલ દ્વારા કેટલાક વિસ્તારમાં વરસાદને લઈને પણ મિત્રો આગાહી કરવામાં આવી છે. તેમજ મિત્રો ચોવીસ તારીખના રોજ હોળીનો પણ આપણે તહેવાર છે અને હોળીના દિવસે વાતાવરણ જોઈ અને આગામી ચોમાસું કેવું રહેશે તેનો વર્તારો કરવામાં આવતો હોય છે. સાથે સાથે મિત્રો ચંદ્રગ્રહણ પણ લાગવા જઈ રહ્યું છે. પચીસ તારીખે મિત્રો ખાસ કરીને ધૂળેટીનો તહેવાર છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે આગામી દસ દિવસ મિત્રો ખાસ કરીને વરસાદને લઈને, હવામાનને લઈને, ગરમીને લઈને શું આગાહી છે, પવનની ઝડપ શું રહેશે, તેમજ હોળીના દિવસે મિત્રો કઈ દિશા પરથી પવન રહેશે અને કઈ દિશા પરથી પવન રહે તો એ સારો કહેવાય. તો એ પણ આપણે જોઈશું કે હોળીના દિવસે મિત્રો ચોવીસ તારીખે પૂર્વાનુમાન આપણે મિત્રો કઈ દિશા તરફથી પવન આવી રહ્યો છે, ખાસ કરીને પશ્ચિમ તરફથી પવન ફૂંકાઈ રહ્યો છે અને પૂર્વ તરફ મિત્રો જઈ રહ્યો છે. આપણે લાઈવ પણ બતાવવાના છીએ, જે મિત્રો ખાસ કરીને બાર આની ચોમાસાના પણ સંકેત આપે છે. તો તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો. તો આજે છે બાવીસ તારીખ અને ખાસ કરીને આપણે બે દિવસ ભેજની આગાહી કરી હતી. તો મિત્રો ખાસ કરીને હવે મિત્રો ભેજ ઓછો જોવા મળશે, પણ તો અહીંયા તમે એક નાની સિસ્ટમ જોઈ શકો છો જે અરબી સમુદ્રમાં બની રહી છે. સાથે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની હવા સાથે મિત્રો અરબી સમુદ્રનો ભેજ મળી રહ્યો છે, એટલે કે ગુજરાતની અંદર ખાસ કરીને વાદળા જોવા મળી રહ્યા છે. ક્યારેક મિત્રો ઘાટો તો ક્યારેક છૂટા છવાયા, તો ક્યારેક મિત્રો ક્યાંક ક્યાંક છે વાદળછાયું વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. પરંતુ વરસાદને લઈને મિત્રો હાલ મિત્રો કોઈ આગાહી નથી. તો મિત્રો આપણે ખાસ કરીને જોઈ લેવી. નેક્સ્ટ અહીંયા તમે જોતા જઈએ વેસ્ટર્ન ડિસ્ટર્બ મિત્રો આવી રહ્યા છે, પણ આપણે અગાઉ પણ મિત્રો આપણે વાત કરી તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે મિત્રો આવશે, પણ તો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ખાસ કરીને જોવા જઈએ તો હવે પછીના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે ખાસ કરીને ઉપરની તરફ મિત્રો જતા હોય છે, ગુજરાત તરફ ખૂબ જ ઓછા મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા હોય છે. તો આ ખાસ કરીને હવે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે તેની અસર ઓછી થશે, પરંતુ અરબી સમુદ્ર પરથી જો Vavazodu બનશે તો આ Vavazodu અને ભારે ભેજને કારણે ગુજરાતમાં વરસાદ આવી શકે છે. પરંતુ આગામી દસ દિવસ જોવા જઈએ તો ગુજરાતના વાતાવરણની અંદર ખાસ કરીને ચોવીસ તારીખે વહેલી સવારે વાદળા જોવા મળી શકે છે. રાત્રે પણ મિત્રો ક્યાંક ક્યાંક વાદળા જોવા મળી શકે છે, પરંતુ અહીંયા વરસાદને લઈને મિત્રો કોઈ આગાહી નથી. અહીંયા મિત્રો જોઈ શકો છવ્વીસ તારીખની આસપાસ, પચીસ તારીખની આસપાસ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ મજબૂત રીતે બની રહ્યું છે, પરંતુ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ખાસ કરીને ગુજરાત તરફ કોઈ વરસાદ આવે તેવી કોઈ શક્યતા નથી. હા, ખાસ કરીને અરબી સમુદ્રમાંથી આ સિસ્ટમને કારણે મિત્રો ખાસ કરીને ભેજ આવી શકે છે, જેને કારણે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ખાસ કરીને જે બોર્ડર એરિયાના જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર મિત્રો છાંટા પડી શકે છે. બાકી વધારે નુકસાનકારક વરસાદ જોવા મળે તેવી કોઈ શક્યતા નથી. અહીં તમે જોઈ શકો છો સત્યાવીસની આસપાસ. તો અહીંયા મિત્રો ખાસ કરીને આપણે છેક ત્રીસ તારીખ સુધીની આગાહી કરીએ. ત્રીસ તારીખની આગાહીમાં આપણે વાત કરીએ કે દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતની અંદર અરબી સમુદ્રના ભેજને કારણે મિત્રો ખાસ કરીને વાદળછાયા વાતાવરણ રહી શકે છે અને તેને લઈને ક્યાંક ક્યાંક મિત્રો કોક કોક છાંટા પડી શકે છે, વાતાવરણમાં પલટો આવી શકે છે, પરંતુ ખાસ કરીને ભારે વરસાદ પડે, ખેતીના પાકોને નુકસાન થાય તેવી કોઈ હાલ મિત્રો મોટી આગાહી નથી. સાથે જ મિત્રો આપણે પવનની ઝડપ જોઈ લેવી તો અહીં મિત્રો તમે સ્પષ્ટ જોઈ શકો છો, હાલ મિત્રો નોર્મલ કરતાં પવનની ઝડપ છે કચ્છ અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર વધારે રહેશે. વહેલી સવારનું તાપમાન જે ઝડપની વાત કરવામાં આવે તો વહેલી સવારે સત્તરથી લઈને વીસ કિલોમીટરની આસપાસ પવનની ઝડપ હશે, પરંતુ બપોર પછી આ પવનની ઝડપ છે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને જે કચ્છ છે એના દરિયાકાંઠાના જે ભાગો છે આ ભાગોની અંદરથી આડત્રીસથી લઈને ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જેને લઈને મિત્રો ગરમીની અંદર મિત્રો આજે કાંઠા વિસ્તારના દરિયા કિનારાના જે જિલ્લાઓ છે, જે વિસ્તારો છે ત્યાં ગરમીમાં રાહત મળી શકે છે. પરંતુ અમદાવાદ છે, રાજકોટ છે, હળવદ છે, ભાવનગર છે, બોટાદ છે, સુરેન્દ્રનગર છે, વડોદરા છે, તો આ વિસ્તારોની અંદર મહેસાણા છે, તો આ વિસ્તારોની અંદર ભારે ગરમી પડશે અને તાપમાન છે બેતાલીસ ડિગ્રી ઊંચું જાય તેવી પણ શક્યતા છે. તો શનિવારે મિત્રો સવારનું તાપમાન નોર્મલ છે, પરંતુ બપોર પછી આપણે જે અગાઉ વાત કરી કે એ રીતે ખાસ કરીને દરિયાકાંઠાના જે ભાગો છે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર, જેની અંદર મિત્રો ખાસ કરીને પવન થોડોક તેજ રહેશે, જે ગરમીને મિત્રો રાહત મળશે. બાકી અહીંયા વરસાદને લઈને વરસાદ સિસ્ટમ ખેંચી લાવે તેવો કોઈ મિત્રો આગાહી નથી. તો છેક આપણે મિત્રો ત્રીસ તારીખ સુધીની અપડેટ જોઈએ, દરેક દિવસે મિત્રો ખાસ કરીને જે સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો છે અને કચ્છનો જે દરિયાકાંઠો છે આ વિસ્તારોની અંદર તેજ પવન રહેવાને કારણે ત્યાં ગરમીની અંદર રાહત મળશે. બાકી તમામ વિસ્તારોની અંદર ખાસ કરીને ભારે ગરમી જોવા મળશે. સાથે સાથે મિત્રો આપણે ગરમીની પણ વાત કરી લઈએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, વહેલી સવારે મિત્રો હવે ઠંડીનો ચમકારો નહીં જોવા મળે, ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છમાં ક્યાંક ક્યાંક જોવા મળશે. બાકી મધ્ય ગુજરાતની અંદર ભાવનગર, રાજકોટ, અમદાવાદની અંદર વહેલી સવારે પણ પચીસ ચોવીસ ડિગ્રીની આસપાસ તાપમાન રહેશે. એટલે કે ગરમીની મિત્રો ખાસ કરીને વહેલી સવારે પણ અહેસાસ થાય અને બપોર પછી મિત્રો તમે જોઈ શકો છો બપોર પછી જે તાપમાન છે એ મિત્રો ખાસ કરીને સાડત્રીસ, ઓગણચાલીસ, આડત્રીસ, ઓગણચાલીસ, રાજકોટની અંદર આડત્રીસ, જુનાગઢમાં આડત્રીસ, તો આવી રીતે તાપમાન છે એ ખાસ કરીને જોવા મળશે અને ધીમે ધીમે આ તાપમાન છે બેતાલીસ ડિગ્રી સુધી પણ જોવા મળી શકે છે. તો અહીં તમે જોઈ શકો છો સ્પષ્ટ મિત્રો ચોવીસ તારીખે આડત્રીસ ડિગ્રી, ત્યારબાદ મિત્રો ધીમે ધીમે તાપમાન છે વધી જશે અને ઓગણચાલીસ ડિગ્રી સુધી તમે અહીંયા તમે જોઈ શકો છો પચીસ તારીખ એટલે કે હોળીના દિવસોની આસપાસ ઓગણચાલીસ ડિગ્રી હશે. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે તાપમાન વધી અને મંગળવારના રોજ આ તાપમાન છે એકતાલીસ ડિગ્રી, મહેસાણાની અંદર, હળવદમાં, અમદાવાદ, વડોદરામાં એકતાલીસ ડિગ્રી, જ્યારે રાજકોટ, જુનાગઢની અંદર ચાલીસ ડિગ્રી. પણ મિત્રો ખાસ કરીને જે કચ્છના જે અને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના ભાગો છે એની અંદર તાપમાન છે દસ ડિગ્રી સુધી નીચું જોવા મળી શકે છે. તો આ તાપમાન છે ખાસ કરીને બેતાલીસ ડિગ્રી સુધી ઊંચું જાય તેવી પણ મિત્રો હાલ શક્યતા વર્તાઈ રહી છે. તો અહીંયા તમે જોઈ શકો છો એકતાલીસ, ભાવનગરમાં પણ એકતાલીસ, અમદાવાદમાં એકતાલીસ, હળવદમાં એકતાલીસ, તો રાજકોટ, જુનાગઢ, મહેસાણામાં ચાલીસ ડિગ્રી, તો ગાંધીધામ, ભુજની અંદર પણ ચાલીસ ડિગ્રી તાપમાન છે જોવા મળશે. તો આગામી સમયની અંદર ભારે તાપમાન છે એ જોવા મળવા. હવે મિત્રો આપણે જોઈએ કે હોળીના દિવસે પવનની ઝડપ છે એ કઈ દિશા તરફ રહેશે. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો સંપૂર્ણ ગુજરાતનો મેપ છે અને ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો રાત્રિના આપણે દસ વાગ્યાનો મેપ જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો સ્પષ્ટ સંપૂર્ણ ગુજરાતની અંદર ખાસ કરીને જોવા જઈએ તો પશ્ચિમ તરફથી પૂર્વ પશ્ચિમ તરફથી પૂર્વ તરફ એટલે કે પૂર્વ દિશા તરફ મિત્રો ખાસ કરીને પવન જઈ રહ્યો છે અને હોળીની ઝાળ છે પૂર્વ દિશા તરફ રહેશે અને પૂર્વ દિશા તરફ હોળીની જ્વાર જાય તો બાર આની ચોમાસું મિત્રો કહેવામાં આવે છે, એટલે કે બાર આની ચોમાસું થાય છે. અને જો સોળ આની ચોમાસું ક્યારે જાય કે આવી રીતના નૈઋત્યના પવનો જો ફૂંકાતા હોય તો ચોમાસું છે એ ખાસ કરીને સોળ આની મિત્રો ખાસ કરીને જોવા મળે છે. અને તેની વિરુદ્ધમાં જો આવી રીતે ઊંધા પવનો આવતા હોય અને હોળીની ઝાડ છે એ નૈઋત્ય તરફ જતી હોય તો દુષ્કાળ છે એ સો ટકા મિત્રો પડે, એટલે કે ખૂબ જ ઓછો વરસાદ થાય છે. તો ખાસ કરીને હોળીના દિવસે આપણે મિત્રો સંપૂર્ણ જોઈ શકો છો સંપૂર્ણ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો પવન છે એ પશ્ચિમનો રહેશે, જે મિત્રો આગામી ચોમાસું એટલે કે બાર આની ચોમાસું રહેશે તેવા અત્યારથી જ મિત્રો સંકેત આપી રહ્યા છે. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.